નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. ન્યૂઝ લાઈવ સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. ન્યૂઝ લાઈવની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. આવતીકાલે ભગવાન જગન્નાથની રથયાત્રા પૂર્વેની જળયાત્રા, મંદિરમાં સઘન સુરક્ષા વ્યવસ્થા કરાઈ. સુરેન્દ્રનગર લખતર વિરમગામ હાઈવે પર અકસ્માત, વિઠ્ઠલગઢ પેટ્રોલ પંપ પાસે અકસ્માત. અકસ્માતમાં 3 વ્યક્તિઓના મોત, બાઇક પર ટ્રક ચઢાવી ટ્રક ચાલક થયો ફરાર. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલો, એસઆઈટી અધિકારીઓ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મળવા પહોંચ્યા. આવતીકાલે ન્યૂઝલાઈનની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી, જે રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટમાં ટેકાના ભાવે ખરીદીનો મામલો, જેને લઈને મહત્વના સમાચાર. કોંગ્રેસ કિસાન સંઘના નેતાનું નિવેદન સામે આવ્યું છે. ટેકાના ભાવે પાલ આંબલિયાનું નિવેદન, ટેકાના ભાવો જાહેર કરાય તે સરકારનું નર્યું નાટક છે. ટેકાના ભાવો ક્વિન્ટલમાં જાહેર કરાયા, મણમાં નહીં. આ ઉપરાંત ભાવ નિર્ધારણ સમિતિ દ્વારા ભાવ જાહેર કરાય છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના ભાવોમાં ઘણો તફાવત હોવાનું પણ તેમનું નિવેદન છે. કોંગ્રેસ કિસાન સંઘના નેતા પાલ આંબલિયાનું નિવેદન, તેમણે કહ્યું કે ટેકાના ભાવો જાહેર કરાયા તે સરકારનું ફક્ત નર્યું નાટક છે. ટેકાના ભાવો ક્વિન્ટલમાં જાહેર કરાયા છે, મણમાં નહીં. આ ઉપરાંત ભાવ નિર્ધારણ સમિતિ દ્વારા ભાવ જાહેર કરાય છે. તો રાજકોટથી પાલ આંબલિયાનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસ કિસાન સંઘના નેતા છે તેઓ, તેમણે ટેકાના ભાવના જે જાહેર કરવામાં આવ્યા છે તેને લઈને નિવેદન આપ્યું. તેમનું કહેવું છે કે આ ભાવો ફક્ત નાટક છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા વિપુલ પરમાર જોડાઈ ગયા છે. વિપુલ, પાલ આંબલિયા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને વિગતે માહિતી આપશો.
જી હા, તો વાત કરવામાં આવે તો જે રાજ્ય સરકાર દ્વારા છે તે ટેકાના ભાવ છે તે જાહેર કરવામાં આવ્યા હતા અને જેને લઈને છે તે કૃષિ મંત્રી રાઘવજી પટેલે એક નિવેદન આપ્યું હતું કે જે ટેકાના ભાવ છે તે ખેડૂતો માટે ઉપયોગી થાય છે, એ ખેડૂતોને ફાયદો થાય છે, ખેડૂતોને નુકસાન ન થાય તે માટે છે તે ટેકાના ભાવ જાહેર કરવામાં આવતા હોય છે. પરંતુ તેનો વળતો જવાબ છે તે જે કહી શકે કે કોંગ્રેસ કિસાન સંઘના નેતા પાલ આંબલિયાએ છે તે નિવેદન આપતા જણાવ્યું હતું કે ટેકાના ભાવ છે તે જાહેર કર્યા તે સરકારનું નર્યું નાટક છે. એટલે કે જે ટેકાના ભાવ છે તે ક્વિન્ટલમાં જાહેર કરવામાં આવ્યા છે, મણમાં નહીં, જેથી કરી અને ખેડૂતોને છે તે તો કોઈ પણ પ્રકારનો ફાયદો નથી થયો. ગયા વર્ષની સરખામણીમાં 2 થી 3 ટકાનો છે તે માત્ર ને માત્ર વધારો આવ્યો છે. તે ભાજપ સરકાર છે તે દ્વંદમાં રાખી રહી છે, એટલે કે જે ભરમાવી રહી છે એવું પણ તે જણાવ્યું હતું. અને સાથે જ તે ભાવ નિર્ધારિત સમિતિ દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવતા હોય છે તેના ઉપર કોઈ પણ પ્રકારનું રાજ્ય સરકારનું છે તે અંકુશ ન હોવાના કારણે છે તે ભાવ નિર્ધારિત સમિતિ છે તે જે ભાવ નક્કી કરે છે તે ભાવ છે તે ટેકાના ભાવ તરીકે જાહેર કરવામાં આવતા હોય છે. પરંતુ રાજ્ય સરકાર જો આના ઉપર છે તે પોતાનો વધારો કરી અને જે કહી શકાય કે ભાવ જાહેર કરે તો વધારે છે તે ખેડૂતોને ફાયદો થાય. સાથે જ તે કેન્દ્ર અને રાજ્ય સરકારના જે ભાવમાં તફાવત છે તે પણ છે તે તેમને દર્શાવ્યું હતું. સાથે જ તે જે જણાવ્યું હતું કે જે ટેકાના ભાવ છે તેને લઈને છે તે ભાજપ સરકાર છે તે સરકાર નર્યું નાટક કરી રહ્યું છે તેવું છે તે તેમના દ્વારા છે તે નિવેદન આપવામાં આવ્યું હતું.
ઉપરાંત આઈ પોર્ટલને લઈને પણ તેમણે ગતરોજ નિવેદન આપ્યું કે ખેડૂતો માટે જે પોર્ટલ બનાવવામાં આવ્યું છે તેમને સબસિડી માટે તે પણ વ્યવસ્થિત કામ નથી કરતું.
જી, જો વાત કરવામાં આવે તો જે 18 જૂનથી છે તે ખેડૂતો માટે છે તે જે આઈ પોર્ટલ ઉપર છે તે અરજી કરવા માટેનો છે તે 7 દિવસનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ સમગ્ર Gujarat ભરનું છે તે આઈ પોર્ટલનું સર્વર છે તે ડાઉન થતા છે તે પાલ આંબલિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે તે ખેડૂતો માટેની જે પણ સહાયતા હોય છે તે સહાયતાઓને લઈને છે તે સરકાર છે તે કોઈ પણ પ્રકારનો વૈકલ્પિક છે તે નિર્ણય નથી લાવતી, કારણ કે ઘણા વર્ષોથી છે તે આઈ પોર્ટલ છે, જે આઈ ખેડૂત પોર્ટલ છે તે છે તે સર્વર ડાઉન થવાના કારણે, ટેકનિકલ ઇસ્યુ થવાના કારણે છે તે ખેડૂતો પોતાનું છે તે જે અરજીઓ છે તે નથી કરી શકતા. સાથે જ કેટલીક યોજનાઓ છે જેમ કે કુવાનું બાંધકામ કરવું અથવા તો જે ખેડૂતોને જે યોજનાઓનો લાભ મળતો હોય છે તે યોજનાનો લાભ છે તે લઈ શકતા નથી, જેથી આઈ પોર્ટલ છે તે બંધ થવાના કારણે સમગ્ર Gujarat ભરના ખેડૂતો છે તે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જો જુનાગઢની વાત કરવામાં આવે તો જુનાગઢમાં 18 તારીખથી લઈને 20 તારીખ સુધી છે તે આઈ પોર્ટલનું સર્વર છે તે ડાઉન થવા પામ્યું હતું ને જેથી કરી અને ખેડૂતોને છે તે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે હાલ જે ખેડૂતો છે તે પોતાની અરજીઓ કરતા હોય છે. સાથે જ તે કહી શકાય કે જે કુવાનું બાંધકામ હોય અથવા તો અન્ય જે સબસિડીનો છે તે લાભ છે તે આઈ પોર્ટલની અરજી મારફતે લેતા હોય છે. એક તરફ સરકાર છે તે ટેકનોલોજીના બહાને છે તે ખેડૂતોને ઘરેથી તે પોતે અરજી કરી શકે તેવી સુવિધાઓ ઉપલબ્ધ કરી છે, પરંતુ જે આ જ સુવિધા છે તે જાણે દુવિધા બનતી હોય તેવું ખેડૂતોને થવા પામ્યું હતું. જેને લઈને છે તે પાલ આંબલિયાએ જણાવ્યું હતું કે વૈકલ્પિક સુવિધા ન હોવાના કારણે પણ છે તે ખેડૂતો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી.
તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે કોંગ્રેસ કિસાન સંઘના નેતા પાલ આંબલિયા કે જેમને ખેડૂતોને લઈને સરકાર દ્વારા જે કાર્ય થઈ રહ્યા છે તેના પર આક્ષેપો કરી રહ્યા છે, ખાસ કરીને ટેકાના ભાવને લઈને તેમણે નિવેદન આપ્યું, સાથે સાથે ગતરોજ આઈ પોર્ટલને લઈને પણ તેમણે નિવેદન આપ્યું હતું.
આગળ વાત કરીએ, આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી વિશ્વભરમાં થઈ રહી છે. શરીરને સ્વસ્થ અને નિરોગી રાખવાને માટે પ્રાચીન કાળથી યોગ એક કારગર નીવડ્યું છે, જેને વિશ્વ ફલક પર દેશના પ્રધાનમંત્રી NarendraModi લાવ્યા છે અને આજના દિવસને દુનિયાભરમાં 10મા યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે.
ઉજવણી છેલ્લા 9 વર્ષથી વિશ્વભરમાં કરવામાં આવે છે. તાપી જિલ્લામાં પણ યોગ દિનની ઉજવણી જિલ્લામાં કરાયો હતો, જેમાં જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા સહિત અધિકારીઓ અને કર્મચારીઓ સહિત શાળા અને કોલેજોના બાળકો અને યોગ પ્રેમીઓએ મોટી સંખ્યામાં ભેગા મળી યોગ ટ્રેનરોની ઉપસ્થિતિમાં યોગ કર્યા હતા. Bureau report, Nirman news, Tapi.
તરીકે સમગ્ર વિશ્વની અંદર આપણે ઉજવી રહ્યા છે. આ પ્રસંગે મને કહેતા આનંદ થાય કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2014માં એક પ્રસ્તાવ યુનાઇટેડ મહાસભામાં મૂક્યો અને સમગ્ર વિશ્વએ એક સાથે એ પ્રસ્તાવને સ્વીકાર કર્યો અને આપણે 21 જૂનના રોજ આજે યોગ દિવસ સમગ્ર વિશ્વની અંદર આપણે મનાવી રહ્યા છે. યોગા કરવાથી આપણું તંદુરસ્ત ખૂબ સુખમય અને સુખાકારી નીવડે છે અને યોગના કારણે અનેક આપણા શરીરોમાં જે રોગો ઘર કરતા હોય તે પણ દૂર થાય. એમાં ખાસ કરીને ડાયાબિટીસ છે, પેટની બીમારીઓ છે, એ બીમારીઓ પણ દૂર થઈ શકે અને યોગા કરવાથી આપણે ખૂબ શાંતિમય રહી શકીએ અને સાથે સાથે સ્વસ્થ રહી શકીએ. ટોટલ 20,000 જેટલા લોકો તાપી જિલ્લામાં યોગા કરી રહ્યા છે અને તેમાં પદમ ડુંગરી જે આપણું કહી શકાય ત્યાં પણ અમે આજના દિવસે યોગ મનાવી રહ્યા છીએ.
આગળ વાત કરીએ, મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ફરી એકવાર બે જૂથો વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. ચુડાના જોબાડામાં આ મારામારીની ઘટના બની, જેમાં અંગત અદાવતમાં બોલાચાલી બાદ મારામારી થઈ હતી. બે જૂથ સામે સામે આવી જતા મામલો બિચક્યો હતો અને બે લોકો ઘાયલ થયા હતા, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા કૃણાલ રાવલ જોડાઈ ગયા છે. કૃણાલ, સુરેન્દ્રનગરમાં જે મારામારીની ઘટના સામે આવી તેને લઈને વધુ વિગત.
જી, ચોક્કસથી વાત કરીએ, જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાની વાત છે ત્યારે એક જે જોબાળા ગામ છે ચુડા તાલુકાનું, એમાં બે જૂથો આમને સામને આવી જતાની સાથે એક આ જૂથ અથડામણનો મામલો થયો હતો. ત્યારે વાત કરીએ તો એક બે તાલુકાના બે જૂથો એક સામાન્ય બોલચાલ બાબતે આ મામલો ઉશ્કેરીને જે મામલો છે તે કહી શકાય કે સામેવાળા બંને પક્ષો છે તેના દ્વારા સામસામી આવી જતા કુહાડીને ધારિયા વડે હુમલો કરવામાં આવ્યો હતો. તેમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી છે. ત્યારે વાત કરીએ તો જે વધુ જે સારવાર માટે તેઓને લીંબડી હોસ્પિટલે ખસેડીને જે સારવાર હાલ વાત કરીએ તો શરૂ છે. પણ બીજી બાજુ વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે જે મામલો છે ખૂબ જ વકરવાની સાથે જ જોબાળા ગામ છે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. હાલ વાત કરીએ તો જે વિસ્તાર છે ત્યાં પોલીસ કહી શકાય કાફલો ઠલવી દેવામાં આવ્યો છે, જેથી કરીને અનિચ્છિત બનાવ ના બને તે બાબતે પોલીસે જે પોલીસ દ્વારા એક આ રીતે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અને હાલ વાત કરીએ તો પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવીને આગળની તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે.
સંવાદદાતાએ જણાવ્યું કે સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસે ફરિયાદ નોંધવાની કાર્યવાહી પણ હાથ ધરી અને બે લોકો જે ઇજાગ્રસ્ત થયા હતા તેમને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા. સમગ્ર વિશ્વ સહિત ભારતમાં આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ રહી છે. તે અનુસંધાને વડોદરાના સાવલીમાં પણ શૈક્ષણિક, આરોગ્ય તેમજ પોલીસ વિભાગના નગરપાલિકા, સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા શાળા કોલેજોમાં યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. સોમનાથ ચોપાટી ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરાઈ, જેમાં જિલ્લા કલેક્ટર, ધારાસભ્ય જોડાયા હતા. ગોંડલ તાલુકા વહીવટીતંત્ર દ્વારા શહેરના સંગ્રામજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં આશરે 1500થી પણ વધુ યુવાનો, મહિલાઓ, વૃદ્ધો, બાળકો અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો માઉન્ટ આબુના બરકતુલ્લા ખાન સ્ટેડિયમ ખાતે પણ યોગ દિવસ ઉજવવામાં આવ્યો. તો ગાંધીનગર સેન્ટ્રલ વિસ્ટા ખાતે પણ યોગ દિવસની ઉજવણી કરાઈ, જેમાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયાએ હાજરી આપી હતી. આણંદના કરમસદ સરદાર પટેલ મેમોરિયલ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને બોરસદના ધારાસભ્ય રમણભાઈ સોલંકી તેમજ સાંસદ મિતેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આણંદ જિલ્લામાં યોગ દિવસની ઉજવણીમાં કુલ મળીને 5 લાખ જેટલા લોકો જોડાયા હતા.
દુનિયાના અનેક લોકોએ દિવસો દિવસે જનસંખ્યાના સમૂહ દ્વારા જોડાતા ચાલ્યા છે. આજે Gujarat માં પણ 312 જેટલી જગ્યાએ આ જિલ્લા કક્ષાના અને વિવિધ મંડળો દ્વારા આ યોગના ઉજવણીના જાહેર કાર્યક્રમો છે. આણંદ ખાતે પણ સરદાર પટેલની પવિત્ર ભૂમિ સરદાર મેમોરિયલ સ્મૃતિ કેન્દ્ર ખાતે આ એક મહત્ત્વનો કાર્યક્રમ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાયો છે. તેમાં સાંસદ શ્રી મિતેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ અને અહીંના સ્થાનિક ધારાસભ્ય યોગેશભાઈ.
દેશભરમાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે કેન્દ્રીય મંત્રી CR પાટીલે સુરત ખાતે યોગ દિવસની ઉજવણી કરી હતી. તેમણે જણાવ્યું કે યોગ ભારતીય સંસ્કૃતિ છે, યોગ રોગ ભગાવે છે. આખા વિશ્વમાં 176 દેશો યોગ દિવસની ઉજવણી માટે જોડાયા હતા.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી NarendraModi સાહેબના નેતૃત્વમાં આ દેશમાં અનેક નવા પ્રયોગો થયા, જે વર્ષોથી થતા હતા, પરંતુ વચ્ચે વચ્ચે એની અંદર થોડો બ્રેક લાગતો હતો, થોડી શિથિલતા આવતી હતી. એ સ્વચ્છતાનો વિષય હોય ત્યારે પણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય ત્યારે પણ અને રેન વોટર હાર્વેસ્ટિંગ જેવા જે આપણા જળ સ્ત્રોતોને મજબૂત કરવા માટે જમીનમાંથી વપરાતા પાણીને ફરી ત્યાં ડિપોઝિટ કરવા માટે આ બધા જ પ્રયોગો મોદી સાહેબે સતત લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો છે. મારી પાસે જલશક્તિ વિભાગ છે. મેં સૌ પહેલાં તો કાર્યકર્તાઓને, પદાધિકારીઓને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ વિનંતી કરી છે કે પોતે પહેલાં પોતપોતાના ઘરે આ રેન વોટર હાર્વેસ્ટિંગનો પ્રયોગ કરે અને પોતાના બોરમાં અથવા તો જમીનમાં એ પ્રયોગ કરીને એની અંદરની જે ડિઝાઇન છે એના દ્વારા એમના અગાસીમાંથી વરસાદનું ઉતરતું પાણી એ જમીનમાં ઉતારે, જે ખૂબ જ જે દરિયામાં વહી જાય છે એના બદલે ખૂબ જરૂરી છે. એના કારણે જમીનની અંદરનું પાણી જે વપરાયું છે એ પણ ફરી ડિપોઝિટ થશે. પાણીની જે ક્વોલિટી તમે વાપરો છો એમાં પણ ફરક આવશે, સીઓડી બીઓડી પણ ઘટશે અને પાણી જે તમારા બોરમાં છે.
રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના લીરે લીરા ઉડતા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં લોકઅપનો એક વિડીયો વાયરલ થયો છે. ગાંધીગ્રામનો યુવક જે અનેક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, ગુનાહિત ઇતિહાસ ધરાવવા છતાં પણ યુવકનો 151માં છુટકારો. આજે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અહીં ગાંધીગ્રામ પોલીસની લોકઅપનો ઇન્સ્ટા સ્ટોરી બનાવી કાયદો અને વ્યવસ્થાના લીરા ઉડાવ્યા હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્રણ દોકડાના ટપોરી સાહિદ મિંજારો ઓન ડ્યુટી પીએસ ના શું તેમના આશીર્વાદથી આ વિડીયો બન્યો તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જે આ વિડીયો બન્યો છે આ એક ઇન્સ્ટા સ્ટોરી પણ બનાવવામાં આવી હતી. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન લોકઅપની આ સ્ટોરી છે, ત્યાંનો આ વિડીયો છે જે હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા વિપુલ પરમાર જોડાઈ ગયા છે. વિપુલ, આજે વિડીયો સામે આવ્યો છે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના લોકઅપનો, તેને લઈને વધુ વિગત.
જયા, જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં છે તે પોલીસને પડકાર ફેંકતા હોય તેવા યુવાનો સામે આવ્યા છે. કારણ કે માત્ર ને માત્ર લોકઅપની વાત નથી, પરંતુ જે કહી શકાય કે એ સ્ટન્ટ કરતા હોય તેવા પણ વિડીયો સામે આવી રહ્યા છે. એ પોલીસને છે તે ખુલ્લો પડકાર ફેંકતા હોય તેવા વિડીયો છે તે સામે આવી રહ્યા છે. વધુ એક વિડીયો છે જે લોકઅપનો છે તે વાયરલ થયો છે. માત્ર આ પહેલી વાર નથી, અગાઉ પણ છે તે આવા અનેક છે તે મધ્યસ્થ જેલ હોય કે પછી અન્ય લોકઅપ હોય તેમાં છે તે જે કહી શકાય કે રીલ્સ બનાવવા અથવા તો જે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે છે તે લોકો છે તે આવા વિડીયો બનાવતા હોય છે, પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા હોય છે, કાયદો અને વ્યવસ્થાના લીરે લીરે ઉડાવતા હોય તેવા છે તે વિડીયો સામે આવી રહ્યા હોય છે. ત્યારે વધુ એક વિડીયો જે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં છે તે લોકઅપનો વિડીયો છે તે રેકોર્ડ કરી અને છે તે સોશિયલ મીડિયામાં છે તે વાયરલ કરવામાં આવ્યો હતો. જેમાં છે તે ગાંધીગ્રામનો એ યુવાન છે તે અનેકવાર છે તે ગુનાનો ઇતિહાસ ધરાવે છે, એટલે કે ગુનાહિત ઇતિહાસ ધરાવનાર જે યુવાન છે તેનો આ વિડીયો છે. અને આ સ્ટોરીમાં એવું દર્શાવ્યું છે કે ખાલી એ 151માં જે છુટકારો થઈ ગયો છે, એટલે કે તેમાં સ્પષ્ટપણે ગીત પણ રાખવામાં આવ્યું છે, સાથે જ તેમાં લખવામાં આવ્યું છે કે 151ની જે કલમ હતી તેમાં છે તે આ યુવાનનો છુટકારો થયો છે. ત્યારે બીજી તરફ છે તે પોલીસ પ્રશાસનનું જો કહી શકાય કે તેમનું જ ઘર જો સુરક્ષિત ના હોય અથવા તો જે આવા લોકો છે તે લોકઅપના વિડીયો બનાવીને વાયરલ કરતા હોય તો પોલીસ પ્રશાસનની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. કારણ કે લોકઅપ સુધી પહોંચવા માટેનો હક માત્ર ને માત્ર પોલીસ પ્રશાસનનો હોય છે. ત્યાં આવા યુવાનો પહોંચીને જે રીલ્સ બનાવી રહ્યા છે તો તેને લઈને પોલીસ પર પણ સવાલો ઉઠી રહ્યા છે કે આ સમયે પોલીસ શું કામગીરી કરી રહી હતી તે બાબતે પણ છે તે એ કહી શકાય કે પોલીસને ખુલ્લો પડકાર આપી રહ્યા છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેને લઈને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના કોઈ પણ અધિકારી છે તે બોલવા માટે સક્ષમ નથી, પોતે માત્ર ને માત્ર મૌન સેવી રહ્યા છે. તપાસનો છે તે આદેશ આપવામાં આવ્યા છે, પરંતુ તપાસના નામે પણ છે તે આગામી દિવસોમાં મીંડું જ જોવા મળશે. જી.
જે આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે આજે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, આ એક ઇન્સ્ટા સ્ટોરી મૂકવામાં આવી હતી અને એ પણ રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના લોકઅપની આ સ્ટોરી છે જે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને વિડીયોમાં 151 લખવામાં આવ્યું છે. આ ઉપરાંત જે પ્રકારના ગીતોનો આમાં ઇસ્તેમાલ થયો છે અને જે પ્રકારનું કેપ્શન લખવામાં આવ્યું છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આવા યુવાનોમાં કે આવા સામાજિક તત્વોમાં પોલીસનો કોઈ ડર નથી અને આ વિડીયો વાયરલ થઈ રહ્યા બાદ પોલીસની કાર્યવાહી પર પણ અહીં સવાલો ઉઠી રહ્યા છે. કદાચ ઓન ડ્યુટી જે પીએસઓ છે તેના આશીર્વાદથી આ વિડીયો બન્યો હોય તોય કંઈ નવાઈ નહીં. આગળ વાત કરીએ, અમદાવાદના મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાનમાં અમૃતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજને પ્રેરણાથી ઘનશ્યામ મહારાજ સમક્ષ 5000 કિલોથી વધુ કેરીનો ભોગ ધરાવીને અમૃતોત્સવ યોજાયો હતો. સંતો ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ભગવાન સમક્ષ કેરીનું સુશોભન કર્યું હતું. આચાર્ય સ્વામીજી મહારાજે આરતી ઉતારી હતી અને આ આમોત્સવ દર્શનનો લાભ દેશ વિદેશના અનેક ભક્તોએ લીધો હતો. ભગવાનને ધરાવેલી કેરીઓ ભક્તોને પ્રસાદી તરીકે આપવામાં આવી હતી.
પાટણના રાધનપુર તાલુકામાં આવેલ દેલાણા ગામેથી એસઓજી પોલીસે 42.510 કિલો લીલા ગાંજાના છોડ સાથે એક શખ્સની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. એસઓજી પોલીસે બાતમીના આધારે રાધનપુરના દેલાણા ગામે રેડ કરી હતી, જ્યાં ખેતરમાં વાવેતર કરેલ ગાંજો જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પાટણ એસઓજીની ટીમે રૂપિયા 4.25 લાખનો 42 કિલો ગાંજાનો છોડ સાથે પ્રભાતસિંહ રાઠોડ નામના ઈસમની ધરપકડ કરી રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે મુદ્દામાલ લાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો પાટણ એસઓજીને મોટી સફળતા હાથ લાગી છે. એસઓજી પોલીસે લાખો રૂપિયાના ગાંજા સાથે એક શખ્સને ઝડપી લીધો અને તેના વિરુદ્ધ એનડીપીએસનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. 21 જૂન એટલે વિશ્વ યોગ દિવસ. આ દિવસની ઉજવણી પૂરા વિશ્વમાં યોગ કરીને કરવામાં આવે છે. વર્ષ 2015થી દર વર્ષે 21 જૂનના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે ભુજના સ્મૃતિવન ખાતે જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યુનેસ્કો દ્વારા જાહેર કરાયેલ વિશ્વના 7 સૌથી સુંદર મ્યુઝિયમ સ્મૃતિવનના પરિસરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Gujarat રાજ્ય યોગ બોર્ડના કોચ દ્વારા યોગ કરાવવામાં આવ્યો. તેમજ સ્મૃતિવનના નયનરમ્ય વાતાવરણ વચ્ચે યોગ શિબિર યોજાઈ હતી, જેમાં કચ્છ લોકસભા બેઠક વિસ્તારના સાંસદ, ભુજ વિધાનસભાના ધારાસભ્ય તેમજ અધિકારીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. તો રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
જે વિશ્વ યોગ દિવસની ઉજવણી જ્યારે સમગ્ર દેશ અને દુનિયાની અંદર થઈ રહી છે, ત્યારે હું સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબે આપણને સૌને અને વિશ્વને 10 વર્ષ પહેલાં યોગ તરફ આપણે સૌ વળીએ અને એ પ્રકારનો સંદેશો આપ્યો હતો અને આજે વિશ્વના અનેક દેશો આજે યોગ તરફ વળ્યા છે અને યોગ કરી રહ્યા છે. આપણને સમસ્ત ભારતવાસીઓ માટે એક ગૌરવની વાત છે. યોગ આપણા મનને પ્રફુલ્લિત બનાવે છે, યોગ આપણા શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત બનાવે છે અને યોગ આજે શહેર અને ગામડા અને ઘર તરફ જ્યારે થઈ રહ્યું છે ત્યારે આજે સમાજ આપણો સ્વસ્થ અને તંદુરસ્ત રહે. સાથે સાથે એ વાતનો આનંદ અને ગૌરવ છે કે જે કચ્છની અંદર આજે જિલ્લા કક્ષાના આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી જ્યાં પ્રાંગણમાં આપણે કરી રહ્યા છીએ એ ભુજિયાની તળેટીની અંદર સ્મૃતિવનમાં કરી રહ્યા છીએ. અને સ્મૃતિવનની અંદર જે ભૂકંપ મ્યુઝિયમ આવેલું છે, હમણાં થોડાક દિવસો પહેલાં યુનેસ્કો દ્વારા વિશ્વના શ્રેષ્ઠ અને સુંદર 7 મ્યુઝિયમો છે એની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે આવા ઐતિહાસિક આ જગ્યા ઉપર આજે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે અને હું સમસ્ત સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
પૂરા Gujarat ની અંદર 33 જિલ્લાની અંદર 10મું આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવી રહ્યા છીએ, ત્યારે 33એ 33 જિલ્લાની અંદર જિલ્લા કક્ષાના, તાલુકા કક્ષાના કાર્યક્રમો થયા, એમ રાજ્ય કક્ષાનું કાર્યક્રમ પણ નડાબેટમાં થયું. એ રીતે ભુજની અંદર જિલ્લા કક્ષાનું સ્મૃતિવનની અંદર કાર્યક્રમ થયું, તેની અંદર 3000થી વધારે લોકોએ નીચે યોગ અભ્યાસ કર્યું અને જ્યાં સનસેટ પોઈન્ટ છે ત્યાં 500થી આસપાસ લોકોએ ત્યાં યોગ અભ્યાસ કરી અને આ 21 જૂનની આપણે આજે ઉજવણી કરી. તો આ યોગ દિવસ દ્વારા આખા વિશ્વને ભારત સરકાર દ્વારા બતાવવામાં આવી રહ્યું છે કે લોકોને જો સ્વસ્થ રહેવું હોય તો પોતાનું યોગમય જીવન જીવે અને સ્વસ્થ રહે, એના માટે થીમ રાખવામાં આવી છે યોગ ફોર સેલ્ફ એન્ડ સોસાયટી. તો પોતા માટે અને સમાજ માટે યોગ એ સ્વસ્થ જીવનની એક કુંજી છે.
વિશ્વ યોગ દિવસ નિમિત્તે શ્રીનગરમાં યોગ દિવસના કાર્યક્રમને સંબોધિત કરતા વડાપ્રધાન મોદીએ કહ્યું કે મને કાશ્મીર આવવાનું સૌભાગ્ય મળ્યું છે. યોગથી આપણને જે શક્તિ મળે છે તે હું શ્રીનગરમાં અનુભવી રહ્યો છું. હું કાશ્મીરની ધરતી પરથી યોગ દિવસ પર દેશના તમામ લોકોને અને વિશ્વના ખૂણે ખૂણે યોગ કરી રહેલા લોકોને અભિનંદન આપું છું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એ 10 વર્ષની ઐતિહાસિક યાત્રા પૂર્ણ કરી છે.
योग से हमें जो शक्ति मिलती है, श्रीनगर में हम उसे महसूस कर रहे हैं। मैं देश के सभी लोगों को, दुनिया के कोने कोने में योग कर रहे लोगों को कश्मीर की धरती से योग दिवस की बधाई देता हूं। साथियों, इंटरनेशनल योगा डे 10 वर्ष की ऐतिहासिक यात्रा पूरी कर चुका है।
2014 में मैंने यूनाइटेड नेशंस में इंटरनेशनल योगा डे का प्रस्ताव रखा था। भारत के इस प्रस्ताव का 177 देशों ने 177 समर्थन किया था और ये अपने आप में एक रिकॉर्ड था। तब से योग दिवस लगातार नए रिकॉर्ड बनाता जा रहा है।
ન્યૂઝ લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.